એવું છે? હે, બતાય તો. પાંદડા ન કહેવાય, ફૂલ છે. શું છે? હા, તને બહુ મજા આવે છે કેમ? હે સર? આયા આયા આયા. હવે છે ફૂલ? જો હમે રહ્યું, જો હમે રહ્યું, હમે આયા છે, જો આયા, આયા છે. આ ફૂલ છે જો. ક્યાં જ્યાં અંદર વયો ગયો છો, ખોવાઈ ગયો છો. હવે બહાર નીકળ ફટાફટ. કેટલા બધા ભેગા ભેગા કર્યા હતા, કેટલા ફૂલ ભેગા કરીશ તું? હે, ક્યાં છો? ખોવાઈ ગયો? આ ઓલું કરીને આયા આયા ઉભો રે, ઓલું કરતો હવે. એ હમું જો, લાવી મને ઘડીક આપી દે. લઈ હેલો, જાન્યુઆરી ફેબ્રુઆરી કરી નાખ. આયા આ આ બાજુ ઉભો રહે, આ બાજુ આયા જાન્યુઆરી ફેબ્રુઆરી, પછી મજા આવશે જો આમાં વિડીયો.
પછી January, February,
આમ હાથ તો કર સર, હાથ તો કર આમ જાન્યુઆરી ફેબ્રુઆરી કરતો કરતો કર. સ્ટાર્ટ.
January, February, March, April, May, July, August. એ પપ્પા, બીજું બીજું
જાન્યુઆરી તો પૂરું ન કર્યું પેલા. જાન્યુઆરી પૂરું ન કરાય પેલા તારે? હે, આ બધા ભેગા કરીને શું કરવાનું સર? એટલા બધા
મૂકવાના.
શું કરવાનું છે? એ નાખ દે. શું કરવાના છે આ ફૂલને?
વાળા મૂકવાના છે.
બીજા ફૂલ ગોતવાનું.
આ તો કેટલા બધા પાંદડા વેરાણા છે નીચે છે ને. સ્વરભાઈ રો ફૂલ ભેગા કર્યા છે નકરા. ક્યાં લઈ જવા છે તારે? હે, ખોવાઈ ગયો છો? આમાં દેખાતોય નથી હો. આમાં હવે ક્યાં વીયો ગયો છો? હે, આમાં તો હવે દેખાતોય નથી કેમેરામાં. હે, ખોવાઈ ગયો છો? પકડાઈ ગયો, પકડાઈ ગયો. પાછો ક્યાં વહી ગયો? અંદર અંદર વહી ગયો છો? અંદર અંદર છો? આય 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 એ હેલો, બહાર હેલ, બહાર વી આ બાજુથી. હે, ગાર્ડનમાં કેટલા બધા છોકરા આવ્યા છે? તો તો ક્યા હુઆ, ક્યા હુઆ? હે, ગીર ગયા?